ઘોઘંબાના ખીલોડી ગામે સરકારી અનાજ મેળવવા વહેલી સવારથી લાંબી કતારો. વિતરણ મોડું શરૂ થતાં રેશનકાર્ડ ધારકોની મુશ્કેલી વધી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખીલોડી ગામમાં આવેલી સરકારી સસ્તા અનાજની દુકાન ગોદામ પર આજરોજ વહેલી સવારના 6 વાગ્યાથી જ ગ્રામજનોની લાંબી લાઈનો જોવા મળી હતી. મહિનાના છેલ્લા દિવસો ચાલતા હોવાથી રેશન કાર્ડ ધારકોમાં અનાજ મેળવવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ, આજે મહિનાનો છેલ્લો દિવસ હોવાથી અને આવતીકાલથી તારીખ 1થી નવો મહિનો શરૂ થતો હોવાથી નિયમ મુજબ અગાઉના મહિનાનું અનાજ મળતું નથી, જેના કારણે ગ્રામજનોમાં ભીતિ છે કે જો આજે વારો નહીં આવે તો તેમનો આ મહિનાનો હકનો અનાજ જથ્થો લેપ્સ થઈ જશે. આ ડરના કારણે લોકો પરોઢિયેથી જ દુકાન બહાર લાઇનમાં ઊભા રહી ગયા છે. આ સમગ્ર બાબતે વિસ્તારના જાગૃત યુવાન કમલેશભાઈ બારિયાએ જણાવ્યું હતું કે અમારા ગામમાં સરકારી અનાજનું વિતરણ છેલ્લા 1-2 દિવસથી જ ટૂંક સમયથી શરૂ કરવામાં આવ્યું છે. મહિનાના અંતે આમ અચાનક વિતરણ શરૂ થવાને કારણે અને સમય ઓછો હોવાને કારણે ખીલોડી ગામના ઘણા ખરા રેશન કાર્ડ ધારકો અનાજ મેળવવાથી વંચિત રહી જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. પ્રજાનો સવાલ એ છે કે જો સંચાલક દ્વારા મોડું વિતરણ શરૂ કરવામાં આવ્યું હોય તો તેમાં સામાન્ય ગ્રાહકનો શું વાંક? જે ગ્રાહકો બાકી રહી જશે તેમનું શું થશે? શું તંત્ર દ્વારા તેમને મુદત વધારી આપવામાં આવશે કે કેમ, તે જોવું રહ્યું. હાલ તો અનાજથી વંચિત રહેવાની બીકે ગ્રામજનોમાં ભારે રોષ અને ચિંતાની લાગણી જોવા મળી રહી છે.
ખિલોડી ગામના કે? કેટલા વાગ્યાથી દુકાનમાં ઊભા છો અહીં?
6 વાગે.
આજે સવારમાં 6 વાગે નહીં?
કાલે આખો દિવસ કાઢ્યો.
કાલે આખો દિવસ કાઢ્યો હતો?
ભૂખ્યા જતા હોય 6 વાગે ગયા.
એવું?
ચક્કર આવી ગયા પછી હોય.
બરાબર.
ઘેર કોઈ મળેલું નહીં મેં.
બરાબર.
સારા ઘેર ગયા પછી હોજે.
હા.
આજે પાછા સવારમાં 6 વાગે ના આવ્યા.
કયું ગામ આ?
ખીલોડી.
ખિલોડી ગામ.
હા.